D N T V, a leading local news channel of Vadodara.
કેવડા ત્રીજનું ધાર્મિક મહત્વ શિવ પાર્વતી સાથે જોડાયેલું હોય ત્યારે આજ રોજ મહિલાઓ દ્વારા કેવડા ત્રીજની ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ શાસ્ત્રોક્ત પ્રમાણે ભગવાન શિવ સાથે પાર્વતીજીને લગ્ન કરવા હતા, ત્યારે માતા પાર્વતી જંગલમાં ચાલ્યા ગયા હતા. ત્યાં તેમને નદી કિનારે શિવલિંગ બનાવી જંગલમાંથી ઝાડ પાના તોડી ભગવાન શિવની પૂજા કરી હતી અને શિવજી પર કેવડો અર્પણ કર્યો હતો, જે પૂજાથી ભગવાન શિવ પ્રાપ્ત થયા હતા. ત્યારથી કેવડા ત્રીજની ઉજવણી કરવામાં આવે છે. આજે કેવડા ત્રીજ હોય શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓએ કેવડા ત્રીજના વ્રતની ઉજવણી કરી હતી. દર વર્ષે ભાદરવાની શુક્લ પક્ષની ત્રીજના દિવસે આ કેવડા ત્રીજની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે કેવડા ત્રીજના દિવસે રવિ યોગ, શુક્લ યોગ અને બ્રહ્મ યોગ છે, ત્યારે આજે વિવાહિત મહિલાઓ નિર્જળા વ્રત રાખે છે.
ચોખા ચડાવી આપો. અક્ષરાન સમર્પયામિ. ફૂલ ચડાવી આપો. કાલોદ્ભવાની પુષ્પાણી સમર્પયામિ. ભીમો ગણાગણ ઓમ નંદિકેશ્વરાય નમસ્કાર સમર્પયામિ. નંદીની આગળ નાની કરી આપો. કુર્માય નમઃ. ગંધમ સમર્પયામિ. આશીર્વાદ પૂર્વ દેવતાની કંકુના છાંટા નાખી દો. ઓમ કુર્માય નમઃ. ગંધમ સમર્પયામિ. ઓમ કુર્માય નમઃ. માતાજીને અંગો વસ્ત્ર ચડાવી આપો. વસ્ત્રમ સમર્પયામિ. માતાજીને પુષ્પ ચડાવી આપો. માલ્યાદિ વંદે સમર્પયામિ. હાથ જોડી ભગવાન ગણેશજી નમસ્કાર કરી આપવાના. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ. આજે ભાદરવા સુદ ત્રીજ હસ્ત નક્ષત્ર છે. આજના દિવસે બહેનો પોતાના અખંડ સૌભાગ્ય માટે, પોતાના પતિના આરોગ્ય માટે, પોતાના પરિવારના કલ્યાણ માટે આજના દિવસે શિવજીની પૂજા કરે છે. આ આદિ પ્રાચીન કાળમાં ભગવાન શિવ મા પાર્વતીના સગપણ એમના પિતા હિમાલય રાજે ભગવાન વિષ્ણુ સાથે કર્યા હતા.
સતી પાર્વતીને ભગવાન શિવજી સાથે લગ્ન કરવા હતા, એટલે તેઓ હઠ કરી ઘર છોડીને જંગલમાં ગયા. જંગલમાં જઈ એમણે નદી કિનારે રેતીનું શિવલિંગ બનાવી ભગવાન શિવજીના પૂજન કર્યું હતું. જંગલમાં કોઈ પૂજાની સામગ્રી મળે નહીં. જાત જાતના કંદમૂળ, ફળફળાદી, જાત જાતના ઝાડના પાંદડા તોડી ભગવાન શિવજીનું પૂજન કરી ને શિવને પ્રાપ્ત પ્રસન્ન કરી શિવજીને પ્રાપ્ત કર્યા હતા. એ માટે ત્યારથી તમામ બહેનો પોતાના પતિના કલ્યાણ માટે, પોતાના પરિવારના કલ્યાણ માટે, પોતાના પતિના આરોગ્ય માટે, અખંડ સૌભાગ્ય માટે આ આજના દિવસે ખાસ કરીને કેવડો ભગવાન મહાદેવજીને ચડાવી અને આ હરતાલિકા વ્રત કેવડા ત્રીજનું પૂજન કરે છે.
આજે ભાદરવા વદ કેવડા ત્રીજનું મહત્ત્વ એ છે, જ્યારે શંકર ભગવાનને પામવા માટે પાર્વતી માતાએ આ વ્રતનું જંગલમાં જઈને આનું વ્રત કરેલું હતું અને તે દિવસે કેવડો ભગવાનને ધરાવ ચડાવવામાં આવેલો, એટલા માટે આ આ ત્રીજને આપણે કેવડા ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે.
આ પૂજા કઈ રીતે કરવામાં આવે છે અને?
આ પૂજા, આખો શણગાર મહાદેવજીને આજના દિવસમાં બીલી, બધી જ વસ્તુ એટલે હળદર કંકુથી માંડીને બધી જ વસ્તુ આપણે ચડાવવામાં આવે છે. જે રીતે પાર્વતી માતાએ જંગલમાં જઈને આ પૂજાનું આહ્વાન કર્યું હતું.